હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Hetal's Kitchen World માં. તો આજે આપણે બનાવીશું બહાર જેવી જ ક્રિસ્પી અને ટેસ્ટી એવી ફિંગર ચિપ્સ, જે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને જો તમે આ રીતે બનાવશો તો તમારા બાળકોને બહુ જ ભાવશે અને એકદમ સ્વાદિષ્ટ બનીને તૈયાર થઈ જાય છે. તો ફિંગર ચિપ્સ બનાવવા માટે મેં આ રીતના બટેકા બાફીને લઈ લીધા છે. મેં બટેકાને ત્રણ સીટી કરીને બાફી લીધા છે. વધારે બાફવાના નથી ને તો ઢીલું થઈ જશે આપણા બટેકા. તો બટેકા આપણા બફાઈ ગયા છે અને મેં એને આ રીતે છીણીને લઈ લીધા છે. તો હવે હું એની અંદર દોઢ ચમચી ચીલી ફ્લેક્સ એડ કરી દઈશ. એની સાથે જ એક ચમચી પીઝા સિઝનિંગ જે આવે છે એ એડ કરી દેવાનું છે અને હાફ ટીસ્પૂન જેટલું ચાટ મસાલો એડ કરવાનો છે. અને તેની સાથે આપણે થોડા વધારે અડધી વાટકી જેટલા લીલા ધાણા એડ કરી દઈશું. આનાથી ટેસ્ટ સારો આવે છે અને કલર પણ સારો આવે છે. અને એની સાથે જ આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દેવાનું છે. અને આમાં જો તમારે વધારે તીખાશ જોતી હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો. મેં આટલું ચીલી ફ્લેક્સ એડ કર્યું હતું તો મને તીખું તીખાશ ઓછી લાગી હતી, તો મેં ઉપરથી પાછું એક ચમચી લાલ મરચું પાવડર એડ કર્યું હતું. હું તમને આગળ બતાવીશ. અને આની સાથે જ મેં ત્રણ ટીસ્પૂન જેટલો ચોખાનો લોટ લઈ લીધો છે. જો તમારી પાસે ચોખાનો લોટ ન હોય તો તમે ક્લોન કોર્નફ્લોર પણ લઈ શકો છો. હવે આપણે આને સરખી રીતે જે રીતે લોટ બાંધીએ એ રીતે બાંધી દેવાનો છે. અને આ સમયે મેં મરચું ચેક કર્યું હતું તો મને ઓછું લાગ્યું હતું, તો મેં એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરી દીધું છે. એને હવે આપણે રોટલીનો લોટ બાંધીએ એ રીતે સરસ બાંધી દેવાનો છે. તો તમે જોઈ શકો છો કે જે રીતનો લોટ રોટલીનો લોટ બાંધીએ એ રીતે જે લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક પાટલી લઈ લેવાની છે અને આપણા હાથમાં જરા તેલવાળો કરી લેવાનો છે. અને આ રીતે હાથમાં થોડું લોયું લઈ આ રીતે આપણે જે રીતે વેલણિયા કરીએ છીએ મુઠિયા, એ રીતે આ રીતે વેલણિયા કરી લેવાના છે. તો હવે હું આના ત્રણ ભાગ કરી લઈશ આ રીતે. અને હવે આને એક એક ભાગને આપણા આંગળીની સાઈઝ જેટલા ફિંગર ચિપ્સ કરવાની છે, એટલે આપણે આંગળીની સાઈઝના જ કરવાના છે. તો હળવા હાથે તમે આ રીતે પાટલી ઉપર કરશો તો સરળતાથી બનીને તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે મેં હાથમાં તેલ લગાવ્યું છે અને આ રીતે પાટલીમાં કરવાથી એકદમ સરળતાથી બનીને તૈયાર થઈ જાય છે. હળવા હાથે જ કરવાનું છે તો પણ થઈ જશે. તો આપણું એક ફિંગર ચિપ્સ તમે જોઈ શકો છો કે બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે સાઈડમાં સહેજ સેટ કરતું રહેવાનું. તો હવે હું આ રીતે જ તમને બીજી પણ ફિંગર ચિપ્સ બની બનાવીને બતાવીશ. આ રીતે તમે કરશો તો બિલકુલ આસાનીથી જ બનીને તૈયાર થઈ જાય છે અને ઝડપથી પણ બની જાય છે.
તો આ રીતે હળવા હાથે જ કરવાનું. અને આ રીતે જો તમે નાસ્તો બનાવો ને આ નાસ્તો બનાવીને તમે રાખી મૂકો અને બીજા દિવસે ફ્રીજમાં મૂકી દેવાનું અને બીજા દિવસે તળો તો પણ ચાલે અને બાળકોને પણ બહુ જ ભાવશે. તો આ રીતે આપણે બધી જ ફિંગર ચિપ્સને પહેલાં બનાવી લેવાની છે, પછી તળવાની છે. અને આ રીતે બનાવીને ફ્રીજમાં પણ સ્ટોર કરી શકાય છે. જો તમે જોઈ શકો છો કે મેં બધી જ ફિંગર ચિપ્સ બનાવીને તૈયાર કરી દીધી છે. અને બીજી બાજુ મેં ગેસ પર તેલ પણ ગરમ થવા મૂકી દીધેલું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો મેં ચેક કરી લીધું છે. તો હવે આપણે એની અંદર એક એક ફિંગર ચિપ્સ આ રીતે મૂકતું જવાનું છે અને ગેસને આપણે હાઈ નથી રાખવાનું, મીડિયમ ટુ સ્લો ગેસ ઉપર જ આને તળવાનું છે, જેથી કરીને બહારથી લાલ ના થઈ જાય અને અંદરથી કાચું ના રહે. એટલા માટે જો મીડિયમ ટુ સ્લો ગેસમાં રાખશું તો એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે એક એક કરીને જેટલી પણ અંદર સમાય એટલી ફિંગર ચિપ્સ અંદર આપણે તળવા માટે મૂકી દઈશું. એવું નથી કે બે ત્રણ બે ત્રણ જ તળવાની છે, પણ આને તળતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે જ્યાં સુધી ફિંગર ચિપ્સ એની જાતે જ આ રીતે ઉપર તેલમાં ન આવે ત્યાં સુધી આપણે એને ઝારો અડાડવાનો નથી. તો તમે જોઈ શકો છો કે ધીરે ધીરે બધી જ ફિંગર ચિપ્સ ઉપર આવવા લાગી છે, ત્યાં સુધી આપણે એને ઝારો પણ અડાડ્યો નથી. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, જેથી કરીને તૂટી ન જાય. તો આપણી ફિંગર ચિપ્સ જ્યારે એકદમ ઉપર બધી આવી જશે પછી આપણે એને તો તમે ઝારાની મદદથી ફેરવી લઈશું. તો તમે જોઈ શકો છો કે બધી જ ઉપર આવી ગઈ છે. તો હવે ઝારાની મદદથી આપણે એને પલટાવીને બીજી બાજુ પણ ધીમા ગેસે એને તળી લેવાની છે. તો બીજી બાજુ આ રીતે ગોલ્ડન પિંક કલરની થાય ત્યાં સુધી આપણે એને એકદમ તળવાની છે. આ રીતે બનાવવાથી ક્રિસ્પી બનીને તૈયાર થઈ જાય છે. અને આ રેસીપી તો બાળકોને બહુ જ ભાવે, મારા બાળકોને તો બહુ જ ભાવે છે. તો તમે આ રીતે એક વખત ઘરે બનાવજો તો તમારા બાળકોને પણ બહુ જ ભાવશે. તો થોડી વાર માટે આપણે એને તળવા દઈશું. તો થોડી વાર પછી તમે જોઈ શકો છો કે તેલમાં જે બબલ થતા હતા એ બંધ બંધ થઈ ગયા છે. તો તમારે સમજી લેવાનું કે આપણી ફિંગર ચિપ્સ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આને તેલ તેલ નિતારીને એક થાળીમાં કાઢી લઈશું અને આ જ રીતે આપણે હવે બધી જ ફિંગર ચિપ્સને તળીને તૈયાર કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી બધી જ ફિંગર ચિપ્સ બનીને તૈયાર થઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે તમે એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો અને જો તમને મારી રેસીપી પસંદ આવી તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ક્લિક કરજો, જેથી કરી મારા આવનારા હર નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. અને આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you.